Zee ચોવીસ કલાક પર નવા મંત્રીમંડળ મામલે એક્સક્લુઝિવ ખબર છે. ધનતેરસના દિવસે નવા મંત્રીઓ શપથ લેશે. દસ નવા મંત્રીઓ ધનતેરસના દિવસે શપથ લેશે. Zee ચોવીસ કલાક પર દાદાનું સંભવિત નવું મંત્રીમંડળ. છેલ્લા ઘણા સમયથી ચર્ચાઓ ચાલી રહી છે મંત્રીમંડળના વિસ્તરણની અને Zee ચોવીસ કલાક પર એક્સક્લુઝિવ માહિતી છે કે ધનતેરસના દિવસે નવા મંત્રીઓ શપથ લેશે અને સૌ કોઈની નજર છે કે કોને લોટરી લાગે છે, કોનું પત્તું કપાય છે, કયા જાતિગત સમીકરણના આધારે નવા મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે. બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે અને એને ધ્યાનમાં રાખીને આ મંત્રીમંડળનું વિસ્તરણ થશે. આ મુખ્યમંત્રી અને મુખ્યમંત્રી કે જેઓ દિલ્હીની મુલાકાતે ગયા અને હવે નવા મંત્રીમંડળને લઈને આ સૌથી મોટા સમાચાર, ધનતેરસના દિવસે શપથ ગ્રહણ કાર્યક્રમનું આયોજન થઈ શકે છે. સૌ કોઈની નજર છે કે કોનું પત્તું કપાય છે, કોને લોટરી લાગે છે, કઈ રાજ રાજનીતિને લઈને આ સૌથી મોટી ખબર છે. મંત્રીમંડળના વિસ્તરણને લઈને કે એવું પણ અનુમાન છે કે સૌરાષ્ટ્રમાં આ વખતે વધારે મંત્રીઓને પ્રાધાન્ય આપવામાં આવે, કારણ કે ઉત્તર ગુજરાત કે જ્યાંથી જગદીશ વિશ્વકર્મા કે જેઓ પ્રદેશ પ્રમુખ બન્યા અને મુખ્યમંત્રી પણ ખુદ ઉત્તર ગુજરાતથી છે, ત્યારે સૌરાષ્ટ્રમાં બેલેન્સ રહી શકે એ પ્રમાણની મંત્રીમંડળનું વિસ્તરણ થાય એવું પણ અત્યારે સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો દસ નવા મંત્રીઓ ધનતેરસના દિવસે શપથ લેવાના છે અને આઠ મંત્રીઓ કે જેનું પત્તું કપાઈ શકે છે. અત્યારે સૌ કોઈની નજર છે કે એવા કયા દસ મંત્રીઓ છે કે જેમને ચાન્સ મળી શકે છે, જેમને લોટરી લાગી શકે છે અને અત્યારના કરંટ એવા કયા આઠ મંત્રીઓ છે કે જેમનું પત્તું કપાઈ શકે છે. Zee ચોવીસ કલાક પર આ એક્સક્લુઝિવ માહિતી છે કે ધનતેરસના દિવસે શપથ લેવામાં આવી શકે છે. દસ નવા મંત્રીઓ શપથ લઈ શકે છે. છેલ્લા ઘણા સમયથી બે ચર્ચાઓ ચાલી રહી હતી. ભાજપના પ્રદેશ પ્રમુખ કોણ બનશે એ કોકનું ગૂંચવાયું હતું, એ સ્પષ્ટ થઈ ગયું અને હવે મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ કે જે તેજ થઈ છે. દિવાળી પહેલા મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે અને ધનતેરસના દિવસે આ Zee ચોવીસ કલાક પર એક્સક્લુઝિવ માહિતી છે કે ધનતેરસના દિવસે શપથ ગ્રહણ કાર્યક્રમનું આયોજન પણ થઈ શકે છે. દાદાના મંત્રીમંડળનું વિસ્તરણ, દિલ્હીની મુલાકાતે દાદા પહોંચ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કે જેઓ દિલ્હી પહોંચ્યા, પીએમની સાથે તેમણે મુલાકાત લીધી અને સંભવિત ચહેરાઓની આ યાદી પણ જાહેર થઈ શકે છે.
તો Zee ચોવીસ કલાક પર ગુજરાતની રાજનીતિને લઈને સૌથી મોટા આ સમાચાર છે કે ધનતેરસના દિવસે મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે અને દસ જેટલા મંત્રીઓ શપથ લઈ શકે છે. આપણી સાથે ગાંધીનગરથી હિતલ જોડાયેલા છે. હિતલ, સવાલ એ થઈ રહ્યો છે કે છેલ્લા ઘણા સમયથી એ ચર્ચાઓ ચાલી રહી હતી કે ભાજપના પ્રદેશ પ્રમુખ કોણ બનશે, મંત્રીમંડળનું વિસ્તરણ ક્યારે થવાનું છે. હવે આખરે એ ઘડી આવી રહી છે, કારણ કે દિલ્હીના આટાફેરા વધી રહ્યા છે. શું લાગી રહ્યું છે, કયા જાતિગત સમીકરણના આધારે અને બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીના આધારે ભાજપ કોને ટિકિટ આપી શકે, કોનું મંત્રીમંડળમાં સ્થાન આવી શકે છે અને કોનું પત્તું કપાઈ શકે છે?
સોનલ, ચોક્કસ એવું કહી શકાય કે જ્યારે બે હજાર સત્યાવીસની ચૂંટણીઓ આવી રહી છે અને ક્યાંક ને ક્યાંક એના ગત જાતિગત સમીકરણો અને પ્રાંતના સમીકરણો, એટલે કે જિલ્લાના જે સમીકરણો છે, આપણે ગુજરાતીમાં ગુજરાતમાં ઝોન વાઇઝ સમીકરણો છે, એ સમીકરણોની વાત થઈ શકે. સ્વાભાવિક છે કે નવા મંત્રીમંડળની શપથવિધિ યોજાતી હોય તો તેનાથી રાજકીય ફાયદો કેટલો છે અને જેની કામગીરી નબળી છે એવા મંત્રીઓને પડતા મૂકો. સ્વાભાવિક છે કે રાજકારણમાં આખરે જીત એ સૌથી મોટું ફેક્ટર કામ કરતી હોય છે અને ક્યાંક ને ક્યાંક બે હજાર સત્યાવીસ પણ જો ભાજપને જાળવી રાખવી હશે તો આ પ્રકારનું સમીકરણો બેસાડીને મંત્રીમંડળમાં ફેરબદલ કરવો પડશે. હવે દાદા ભૂપેન્દ્ર પટેલ પોતાના મંત્રીમંડળમાં ફેરબદલ કરવા જઈ રહ્યા છે અને ધનતેરસના દિવસે શપથ ગ્રહણ સમારંભ પણ યોજાઈ શકે છે, એ પ્રકારની વિગતો મળી છે. પણ અત્યારે ખાસ જઈને જોવા જઈએ તો જે પ્રકારે સમીકરણો બેસી રહ્યા છે એ પ્રકારે જોવા જઈએ તો વર્તમાન જે સ્થિતિ છે એ સ્થિતિમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે, એ ભૂપેન્દ્ર પટેલ અને Ahmedabad માંથી જ જોવા જઈએ તો જગદીશ વિશ્વકર્મા છે, એ બંને Ahmedabad થી આવે છે. ત્યારે સ્વાભાવિક છે કે સૌરાષ્ટ્રનું પલ્લું ગુજરાતના રાજકારણમાં વધારે જોર રહ્યું છે અને એ પલ્લાને સમતોલ કરવા માટે હવે સૌરાષ્ટ્રમાંથી વધુમાં વધુ મંત્રીઓનો સમાવેશ થઈ શકે નવા ફેરબદલમાં. અને જે પ્રકારે જ્ઞાતિગત સમીકરણોની જો વાત કરીએ તો લેવા પટેલ જે છે એ લેવા પટેલને ખાસ સ્થાન આપવામાં આવે. સ્વાભાવિક છે કે જયેશ રાદડિયા છે, જીતુ વાઘાણી છે, એવા લેવા પટેલને સીધી રીતે ક્યાંક ને ક્યાંક સ્થાન આપવાનો પ્રયત્ન કરી સમતોલ કરવાનો પ્રયત્ન કરવામાં આવે. સાથે સાથે સૌરાષ્ટ્રમાં ક્ષત્રિયોનું પણ એક રાજકારણ છે અને ક્ષત્રિયોના રાજકારણમાં ખાસ કરીને જોવા જઈએ તો રીવાબા જાડેજાનો સમાવેશ થઈ શકે જામનગરથી, કારણ કે રીવાબા એક ક્ષત્રિય પણ છે અને સાથે મહિલા છે અને મહિલાઓનું રાજકારણ જે છે એ રાજકારણના રીતે પણ મહત્વનું સ્થાન સરકારે આપ્યું, ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળમાં મળે એ પ્રકારનું એક સમીકરણ બેસી શકે છે. આ સાથે જોવા જઈએ તો જે પ્રકારે કોળી સમાજ છે, કોળી સમાજને પણ યોગ્ય પ્રતિનિધિત્વ મળે એ માટેના પ્રયત્નો થશે. સાથે સાથે જે દલિત સમાજ છે એમાંથી પણ જે વાજા છે એ પ્રકારે સીધી રીતે આવી શકે. એક તબક્કો એવો હતો કે જે જે પ્રકારે જોવા જઈએ તો પ્રદ્યુમન વાજા પ્રદ્યુમન વાજાનું નામ એક પ્રમુખ કક્ષાની જે હરીફાઈ હતી એમાં પણ ચર્ચાયું હતું, એટલે એવું ચોક્કસ માની શકાય કે આગામી જે નવું મંત્રીમંડળ છે એમાં વાજાનું નામ પણ રહી શકે. આ ઉપરાંત સીધી રીતે જોવા જઈએ તો વર્તમાન મંત્રીઓમાં જે ઋષિકેશ પટેલ છે, કુંવરજી બાવળિયા છે, મુળુ બહેરા છે, બળવંતસિંહ રાજપૂત છે, હર્ષ સંઘવી છે, પુરુષોત્તમ સોલંકી છે, એમનું સ્થાન યથાવત રહેશે. ચોક્કસ તેમાં પ્રફુલ પાનસેરિયા અને કુંવરજી હળપતિનું પણ સ્થાન સલામત છે, એ પ્રકારની વિગતો અત્યારે સામે આવી રહી છે. જ્યારે નવા ચહેરામાં દક્ષિણમાંથી જોવા જઈએ તો સંગીતા પાટીલનું નામ છે, એ એ સિવાય સૌરાષ્ટ્રમાંથી મહેશ કછવાલાનું પણ નામ છે, મધ્ય ગુજરાતમાંથી કેવુલ રોકડિયાનું પણ નામ છે અને ગાંધીનગર દક્ષિણ બેઠકમાંથી અલ્પેશ ઠાકોર જે ચૂંટ્યા છે તેમનું પણ નામ છે. અને ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં સીધી રીતે જોવા જઈએ તો જે પ્રકારે કાસ્ટ વાઇઝ મતો વેચાતા હોય છે ત્યારે ઠાકોર મતોનું પણ મહત્વ હોય છે અને તેમાં અલ્પેશ ઠાકોરનો સમાવેશ થાય અને ક્યાંક ને ક્યાંક ઠાકોર સમાજને ન્યાય આપવાનો પ્રયત્ન થઈ શકે એવી શક્યતા છે. મોટાભાગે જોવા જઈએ તો જે જ્ઞાતિગત સમીકરણો છે અને ઝોન વાઇઝ સમીકરણો છે એ સમીકરણોમાં સીધી રીતે સૌરાષ્ટ્રમાંથી લેવા અને ક્ષત્રિયનો સમાવેશ થઈ શકે છે. જ્યારે મધ્ય ગુજરાતમાંથી કેવુલ રોકડિયા છે જે સામાન્ય જ્ઞાતિમાંથી આવે છે તેમને સ્થાન મળી શકે છે અને આ ઉપરાંત મધ્ય ગુજરાતમાંથી પણ એક ક્ષત્રિય ચહેરાની શક્યતાઓ અત્યારે જોવામાં આવી રહી છે, તેમને સ્થાન મળે. દક્ષિણ ગુજરાતમાંથી મહિલાઓનું પ્રતિનિધિત્વ વધે એટલે કે આ વખતે નવી કેબિનેટમાં એકથી વધુ મહિલાઓ એટલે કે બે જેવી મહિલાઓથી પણ સ્થાન આપવામાં આવે અને ક્યાંક ને ક્યાંક પ્રધાનમંત્રી પણ ગુજરાતની મહિલાઓને એક સીધો સંદેશો આપી શકે છે કે આ મહિલાઓનું સ્થાન જે છે એ સર્વોપરી રીતે જોવા જઈએ તો એ અને ક્યાંક ને ક્યાંક મહિલાઓને પણ આગળ વધે, નારી શક્તિનો જે મહિમા પ્રધાનમંત્રી કરી રહ્યા છે તે અંતર્ગતનું પણ નવું ફેરબદલ છે, એમાં બે મહિલાઓને સ્થાન મળે એવી પ્રબળ શક્યતા અત્યારે જોવામાં આવી રહી છે. જી.
જી હિતલ, જોડાયેલા રહેજો. આપણી સાથે સહયોગી નિધિ પણ જોડાયેલા છે ન્યૂઝરૂમથી. નિધિ, છેલ્લા ઘણા સમયથી એ ચર્ચાઓ ચાલી રહી હતી કે દાદાના મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે. હવે આખરે ટૂંક સમય છે, થોડોક જ સમય છે અને ઓફિશિયલ રીતે જાહેરાત થવાની જ છે, પરંતુ શું લાગી રહ્યું છે પેલા કે કોનું પત્તું કપાઈ શકે છે, કોને એન્ટ્રી મળી શકે છે, સૌથી મહત્વની વાત એ છે.
બિલકુલથી સોનલ, ગઈકાલથી જે હાઈ લેવલ મિટિંગોનો દોર શરૂ થયો, બેઠકોનો દોર શરૂ થયો, પાંચ કલાક સુધી ચર્ચા ચાલી છે, એટલે નક્કી માનવામાં આવી રહ્યું છે કે હવે મંત્રીમંડળનું વિસ્તરણ નક્કી જ છે. ક્યારે થશે, આવતીકાલે કે પરમ દિવસ સુધીમાં ખબર પડી જશે. જે સસ્પેન્સ છે હવે સસ્પેન્સ નામને લઈને છે, કોના પત્તા કપાઈ શકે છે અને કોને સ્થાન મળી શકે છે, કોને રિપીટ કરવામાં આવી શકે છે, તેના પર સૌ કોઈની નજર મંડાયેલી છે.
Zee ચોવીસ કલાક પાસે જે સૂત્રો પાસેથી માહિતી સામે આવી રહી છે અને તેમાં પણ જે નક્કી માનવામાં આવી રહેલા નામ છે, જેમ આપણા સંવાદદાતા હેતલભાઈએ પણ કહ્યું તે જ રીતે જયેશ રાદડિયાનું નામ સૌથી આગળ ચાલી રહ્યું છે, જે સૌરાષ્ટ્રથી આવે છે. સાથે જીતુ વાઘાણી સૌરાષ્ટ્રથી આવે છે, રીવાબા જાડેજા મહિલા નેતા, મહિલા ધારાસભ્ય, જેમને પણ આ વખતે સ્થાન આપવામાં આવે તેવી પૂરેપૂરી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે અન્ય પણ એવા ઘણા નેતા છે જેમના નામ ચર્ચાઈ રહ્યા છે, જેમાં આપણે મધ્ય ગુજરાતની વાત કરીએ તો કેયુર રોકડિયાનું નામ છે જે આગળ ચર્ચા રહ્યું છે, નિમિષા સુથારનું નામ પણ છે જે ચર્ચાઈ રહ્યું છે. આ એવા નામ છે કે જેમને મંત્રી પદ આપવામાં આવી શકે છે. આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ તો મહેશ કસવાલાને આપણે ના ભૂલી શકીએ. મહેશ કસવાલાનું નામ પણ નક્કી મનાઈ રહ્યું છે કે તેમને પણ આ વખતે મંત્રી તરીકે તેમને આ વખતે એક પ્રમોશન મળી શકે છે. સાથે સાથે સંગીતા પાટીલ જે દક્ષિણ ગુજરાતમાંથી આવે છે, સાથે જીતુ ચૌધરી જેઓ દલિત પરિવારમાંથી દલિત નેતા છે, ડોક્ટર પ્રદ્યુમન વાજા આદિવાસી પટ્ટામાંથી આવતા જીતુ ચૌધરી, આ તમામ એવા નેતા છે જે સૌરાષ્ટ્ર જે દક્ષિણ ગુજરાતમાંથી આવે છે અને તેમને પણ અહીંયા મંત્રી પદ આપવામાં આવી શકે છે એવી પૂરેપૂરી શક્યતા Zee ચોવીસ કલાક પાસે જે નામ આવે છે તેમાં તેમનું નામ સૌથી આગળ આવી રહ્યું છે. એટલે આ વખતનું જે મંત્રીમંડળ છે તે ઓગણીસથી વીસ જેટલા મંત્રીઓનું રહેશે તેવું માનવામાં આવી રહ્યું છે. ઋષિકેશ પટેલ, કુંવરજી બાવળિયા, મુળુ બેરા, બળવંતસિંહ રાજપૂત, કુબેર ડિંડોર, હર્ષ સંઘવી, પરસોત્તમ રૂપાલા, કુંવરજી હળપતિ, આ નવ નામ એવા છે કે જેમને રિપીટ કરવામાં આવશે, એટલે કે તેમને જે મંત્રીપદ આપવામાં આવ્યા છે તેમાં લગભગ કોઈ ફેરફાર કરવામાં નહીં આવે. હા, તેમના પર જે વધારાનું જે મંત્રાલય છે તેનો ભાર નાખવામાં આવી શકે છે. આમાંથી બે મંત્રીના નામ એવા છે કે જેઓને પ્રમોશન આપવામાં આવશે, એટલે કે તેમને કેબિનેટ કક્ષાના મંત્રી બનાવવામાં આવશે અને તેમાં હર્ષ સંઘવીનું નામ નક્કી માનવામાં આવી રહ્યું છે. મહિલાઓની વાત કરીએ, કેમ કે આપણે ગત વખતે દાદાનું જે મંત્રીમંડળ હતું તેમાં મહિલા નેતાઓની ક્યાંક અભાવ જોવા મળતો હતો. માત્ર એક જ ભાનુબેન બાબરિયા હતા કે જેમને મંત્રી તરીકે ઉપર લાવવામાં આવ્યા હતા, પરંતુ આ વખતે માનવામાં આવે છે કે ભાનુબહેનને આ વખતે તેમનું પત્તું કપાઈ શકે છે અને તેમની જગ્યાએ બે મહિલાઓને લાવવામાં આવી શકે છે. આ બે મહિલામાં ઘણા બધા નામ ચાલી રહ્યા છે, પણ Zee ચોવીસ કલાક પાસે જે નામ છે તેમાં સંગીતા પાટીલ જેમનું નામ નક્કી માનવામાં આવી રહ્યું છે, સાથે સાથે રીવાબા જાડેજા તેમનું પણ નામ નક્કી માનવામાં આવી રહ્યું છે. કેમ કે આ બંને નામ એવા છે કે જે જમીની લોકો સાથે, જનતા સાથે જોડાયેલા છે, કેમ કે પ્રજાના પ્રતિનિધિ તરીકે તેમને કામ કરવાનું છે. એટલા માટે જ આ વખતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આશા એવી છે કે એવા લોકોને સ્થાન આપવામાં આવે, એવા મંત્રીઓ બનાવવામાં આવે જે લોકોની વચ્ચે જઈને લોકો વચ્ચે કનેક્શન બેસાડે, લોકો માટે કામ કરે છે, લોકો પ્રત્યેની તેમની સહાનુભૂતિ લોકો સમજી શકે. એ પ્રકારે આ વખતે આ પૂરું મંત્રીમંડળ છે તે બનાવવામાં આવી રહ્યું છે તેવું માનવામાં આવી રહ્યું છે. એટલે હવે જે આપણી પાસે લિસ્ટ આવ્યું છે એ લિસ્ટ પ્રમાણે ઓગણીસ જેટલા મંત્રીઓ સાથેનું આ વખતનું દાદાનું આ મંત્રીમંડળ બની રહેશે, જેમાં નવ નામ તો રિપીટ કરવામાં આવશે, સાથે સાથે એના સિવાયના જે દસ નવા મંત્રી છે, જેમને નવા ચહેરા છે, જેમને મંત્રી પદ આપવામાં આવશે. જીતુ એક રીતે જીતુ ચૌધરીનું નામ સૌથી આગળ ચાલી રહ્યું છે. જીતુ વાઘાણીનું નામ, જેઓ પહેલા પણ મંત્રી તરીકે પોતાની કામગીરી કરી ચૂક્યા છે અને તેમની કામગીરીને જોતા, તેમના અનુભવને જોતા ફરી એકવાર જીતુ વાઘાણી અહીંયા મંત્રી પદ આપવામાં આવી શકે છે તેવી પૂરેપૂરી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
જી જી નિધિ જી નિધિ અને હિતલ, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર તમામ માહિતી આપવા માટે. તો Zee ચોવીસ કલાક પર ગુજરાતની રાજનીતિને લઈને આ સૌથી મોટા સમાચાર છે. ઓગણીસ જેટલા મંત્રીઓ હોઈ શકે છે દાદાના મંત્રીના જે મંત્રીમંડળ છે એમાં. ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રીમંડળમાં જલ્દી જ ફેરફાર થવાના છે અને સૌથી મોટા એ સમાચાર છે Zee ચોવીસ કલાક પર કે ઓગણીસ જેટલા મંત્રીઓમાંથી નવ જેટલા મંત્રીઓ કે જેને રિપીટ કરવામાં આવી શકે છે અને દસ નવા ચહેરાઓને સ્થાન આપવામાં આવી શકે છે. કયા મંત્રીમંડળમાં, આ મંત્રીમંડળમાં કોનું પત્તું કપાઈ શકે છે, સંભવિત કોણ મંત્રી બની શકે છે એની ગ્રાફિક્સના માધ્યમથી વાત કરીએ. દાદાનું નવું મંત્રીમંડળ, કુંવરજી બાવળિયા કે જેમનું નામ સંભવિત છે, તેમનું નામ અત્યારે ચર્ચામાં ચાલી રહ્યું છે. કુંવરજી બાવળિયાને મંત્રી બનાવવામાં આવી શકે છે. જયેશ રાદડિયા કે તેમનું પણ નામ સંભવિત છે. નવા મંત્રીમંડળમાં જયેશ રાદડિયાને સ્થાન આપવામાં આવી શકે છે. ખેડૂતો માટે જયેશભાઈ ખૂબ સારું એવું કામ કરી રહ્યા છે. જીતુ વાઘાણી કે જેઓનો ઘણો બધો બહોળો અનુભવ છે, મંત્રી પદે તેઓ રહેલા છે. સંગીતા પાટીલ કે જેમને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. આ વખતે મંત્રીમંડળમાં મહિલાઓને વધારે પ્રાધાન્ય આપવામાં આવી શકે છે. રીવાબા જાડેજા તેઓ પણ સંભવિત મંત્રીમંડળમાં તેમને પણ સ્થાન આપવામાં આવી શકે છે. ક્ષત્રિય સમાજનો મોટો ચહેરો છે. મહેશ કસવાલા કે તેમનું પણ મંત્રીમંડળમાં સંભવિત નામ છે, ચર્ચામાં ચાલી રહ્યું છે. જીતુ ચૌધરી કે તેમને પણ મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. આ એ ચહેરાઓ છે કે જેમને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. શંકરભાઈ ચૌધરી કે તેમનું પણ આ વખતે મંત્રીમંડળમાં તેમને સ્થાન મળી શકે છે. મુળુભાઈ બેરા કે તેમને પણ મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના જે નેતાઓ છે, ધારાસભ્ય છે, એમને વધારે પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે. બળવંતસિંહ રાજપૂત કે તેમને પણ દાદાના નવી નવા મંત્રીમંડળમાં તેમને સ્થાન મળી શકે છે. કુબેરભાઈ ડિંડોર કે તેમને પણ મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. કુબેરભાઈની પાસે પણ બહોળો અનુભવ છે, તેઓ પણ ભૂતકાળમાં મંત્રી રહી ચૂકેલા છે. હર્ષ સંઘવી કે તેઓ ઓલરેડી અત્યારે મંત્રી છે, ગૃહ રાજ્યમંત્રી પણ છે, તેમનું પણ અત્યારે નામ ચર્ચામાં ચાલી રહ્યું છે, તેમનું પત્તું નહીં કપાય. પરસોત્તમ સોલંકી કે તેમને પણ સંભવિત મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. કુંવરજી હળપતિ કે જેઓ કુંવરજી હળપતિને પણ નવા મંત્રીમંડળમાં સ્થાન મળે તે પ્રકારની પૂરેપૂરી શક્યતાઓ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. ઋષિકેશભાઈ પટેલ કે જેમને આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ કે તેઓને એઝ it is તેમનું પદ મળે તે પ્રકારની પણ અત્યારે સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. કેટલાક નવા ચહેરાઓને સ્થાન આપવામાં આવી શકે છે, કેટલાકને રિપીટ કરવામાં આવી શકે છે. કેયુરભાઈ રોકડિયા કે તેમને પણ મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. ત્યાર પછી વાત કરીએ અલ્પેશ ઠાકોર કે જેઓ અલ્પેશ ઠાકોરને પણ મંત્રીમંડળમાં સંભવિત સ્થાન મળે તે પ્રકારની પૂરેપૂરી અત્યારે સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ડોક્ટર પ્રદ્યુમન વાજા કે જેઓ આદિવાસી સમાજના ખૂબ જ મોટા અને મહત્વના નેતાઓ છે, તેમને પણ સ્થાન મળી શકે છે. પ્રફુલભાઈ પાનસેરિયા કે તેમનું પણ પત્તું કપાવાનું નથી, તેમને પણ સ્થાન એઝ it is તેમને મળી શકે છે. કુંવરજી બાવળિયા કે તેમને પણ સંભવિત મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. તો ગુજરાતની રાજનીતિના સૌથી મોટા સમાચાર છે. Zee ચોવીસ કલાક પર રાજનીતિને લઈને આ સૌથી મોટા સમાચાર છે. ધનતેરસના દિવસે નવા મંત્રીઓ શપથ લઈ શકે છે. ધનતેરસના દિવસે નવા મંત્રીઓ શપથ લઈ શકે છે. જાતિ સમીકરણને ધ્યાનમાં રાખીને નવું મંત્રીમંડળ બનવાનું છે. મંત્રીમંડળમાં સૌરાષ્ટ્ર ઝોનને વિશેષ ભાગ આપવામાં આવશે, વિશેષ ભાગ ભજવવાનો છે. સૌરાષ્ટ્રમાં લેઉવા પટેલ અને કોળી ફેક્ટરને ખાસ ધ્યાનમાં લેવામાં આવશે. મધ્ય ગુજરાતમાં સામાન્ય જ્ઞાતિના ઉમેદવારને પણ સ્થાન મળવાનું છે. સૌરાષ્ટ્રમાં અને મધ્ય ગુજરાતમાંથી ક્ષત્રિય ચહેરાને તક આપવામાં આવશે. દક્ષિણ ગુજરાતમાં આદિવાસી સમાજને મહત્વ આપવામાં આવશે, તો દક્ષિણ ગુજરાતમાં મહિલા ધારાસભ્યને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં ઓબીસી ચહેરાને સ્થાન મળે તે પ્રકારની અત્યારે સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો ઉત્તર ગુજરાતમાં ઓબીસી ચહેરાને સ્થાન મળી શકે છે. મધ્ય ગુજરાતમાં સામાન્ય જ્ઞાતિના ઉમેદવારોને સ્થાન મળી શકે છે. દક્ષિણ ગુજરાતમાં મહિલા ઉમેદવારને સ્થાન મળે તે પ્રકારની સંભાવનાઓ છે. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં ક્ષત્રિય ચહેરાને તક આપવામાં આવી શકે છે.